દેસાઈનગરના રોડ વચ્ચે પડેલા ખાડાના કારણે અકસ્માત સર્જાતા વૃદ્ધને ઈજા. રતનપર ગામે રહેતા ચિત્થરભાઈ મકવાણા વહેલી સવારે બાઇક ઉપર જઈ રહ્યા હતા, તે વેળાએ દેસાઈનગર રોડ વચ્ચે પડેલા ખાડાને રિપેરિંગ કરાવવાની આળસમાં તંત્ર દ્વારા પથ્થર અને બોર્ડ મૂકવામાં આવ્યું હતું, ત્યારે આ ખાડામાં ચિત્થરભાઈનું બાઇક ફસાઈ જતા તેમને ગંભીર ઈજાઓ થતાં સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો તંત્ર દ્વારા ઝડપથી પોતાની આળસ ખંખેરી ખાડાનું કામ પૂર્ણ કરે, અન્યથા આ ખાડો કોઈનો જીવ લેશે તે વાતને નકારી શકાય નહીં.